અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં વહેલી સવારે ગમખ્વાર અકસ્માત થયો હોવાની ઘટના સામે આવી. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં બે જાન્યુઆરીની વહેલી સવારે ગમખ્વાર અકસ્માત સામે આવ્યો. મંદિરે દર્શન કરવા ગયેલા પટેલ દંપતીને ટ્રકે અડફેટે લઈ સો ફૂટ ઢસડ્યા હતા. આ અકસ્માતમાં પતિ પત્નીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. એસપી રિંગ રોડ પર થયેલા અકસ્માતમાં બે નિર્દોષના મોત થતાં તેમના પરિવારમાં દુઃખનો માહોલ સર્જાયો છે. કચડાયેલા માનવ અંગોને સ્થળ પરથી ખસેડવામાં આવી રહ્યા છે, જ્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અકસ્માત સર્જીને ફરાર થયેલા ટ્રક ડ્રાઈવરની પોલીસે શોધખોળ હાથ ધરી છે. અમદાવાદના વસ્ત્રાલ રિંગ રોડ પર આવેલા પાંજરાપોળ નજીક બેફામ ગતિએ આવી રહેલી ટ્રકે બાઇકને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં બાઇક પર સવાર કાંતિભાઈ રવજીભાઈ પટેલ, આશરે ઉંમર વર્ષ બાસઠ, અને દક્ષાબેન કાંતિભાઈ પટેલ, ઉંમર વર્ષ સાહીઠ, અંદાજે સો ફૂટ જેટલા ઢસડ્યા હતા. દંપતી પર ટ્રકનું ટાયર ફરી વળતા શરીરના ચીથરા ચીથરા ઉડી ગયા હતા. ઘટના સ્થળે જ તેઓનું કમકમાટીભર્યું મોત નીપજ્યું. અકસ્માતે મોતને ભેટનાર દંપતી મંદિરે દર્શન કરી પરત ફરી રહ્યું હોવાનું જાણવા મળ્યું છે. ટ્રક ડ્રાઈવરે જ્યારે અકસ્માત સર્જ્યો ત્યારે તે ફોન પર વાત કરી રહ્યો હોવાનું પણ હાજર લોકોએ જણાવ્યું હતું. ઘટનાની જાણ થતાં રામોલ પોલીસ અને આઈ ડિવિઝન પોલીસ સ્થળે દોડી ગઈ હતી. અકસ્માત બાદ ચાલક ટ્રકને સ્થળે મૂકીને ફરાર થઈ ગયો હતો.